જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું દાલ પકવાન લઈને આવી છું. દાલ પકવાન માટે મેં ચણા એક કપ ચણાની દાળને આ રીતે પલાળીને લગભગ પંદરથી વીસ મિનિટ માટે રાખી લીધી છે. હવે આ દાળને સારી રીતે ધોઈ એક કુકરમાં બાફી લઈશું. અને તેની અંદર થોડું મીઠું અને હળદર નાખી બેથી ત્રણ સીટી મારી આપણે બાફી લઈશું. થોડું મીઠું, હળદર અને થોડી હિંગ પણ નાખશું. હવે જ્યાં સુધી દાળ બફાય છે ત્યાં સુધી આપણે પકવાન માટે લોટ બાંધી લઈશું. હવે મેં એક બાઉલમાં બે કપ મેંદો લીધો છે. તેની અંદર સ્વાદ અનુસાર મીઠું, સહેજ હળદર, થોડું આખું જીરું અને થોડો અજમો આ રીતે મસળીને નાખી મિક્સ કરી લઈશું. હવે તેમાં એકથી બે ચમચી તેલનું મોણ પણ નાખી મિક્સ કરી રોટલી જેવો લોટ બાંધી લઈશું. આ રીતે બાઇન્ડિંગ આવે એ રીતે મોણ આપશું. હવે થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટને બાંધતા જઈશું. આ રીતે રોટલી જેવો લોટ બાંધી હવે પંદરથી વીસ મિનિટ પંદર મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું, જેથી લોટ સરસ સેટ થઈ જાય. દાળ આપણી બફાઈ ગઈ છે. આ રીતે થોડી આખી અને થોડી ચડેલી એ રીતે બાફીશું. હવે તેનો એક આપણે તડકો તૈયાર કરશું. હવે એક પેનમાં બે ચમચી જેટલું તેલ લઈ તેમાં થોડી રાઈ નાખી ફૂટવા દઈશું.
રાઈ ફૂટે એટલે સહેજ અમથી હળદર અને સહેજ અમથી હિંગ નાખી દાળને નાખી દઈશું. ત્યારબાદ થોડું ધાણા જીરું, લાલ મરચું પાવડર, સહેજ અમથો ગરમ મસાલો અને પાણી નાખી દાળને ઉકળવા દઈશું. જો તમારે વઘારમાં રાઈ ના નાખવી હોય તો એમનેમ પણ બનાવી શકશો. હવે દાળ જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી આપણે પકવાન બનાવી લઈશું. આ રીતે રોટલીની સાઈઝનો પકવાન વણી ચમચીની મદદથી આવી રીતે હોલ પાડી લઈશું. આ રીતે બધા જ પકવાન વણી લઈશું અને પછી તળી લઈશું. હવે તેલ ગરમ થાય એટલે આ રીતે પકવાનને મીડિયમ ગેસે તળી લઈશું અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીશું. આ રીતે એક પછી એક પકવાન તળી જઈશું. આ રીતે બ્રાઉન કલરના થાય એ રીતે પકવાનને તળીશું. આ રીતે બધા પકવાન તળીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને સરસ મજાના પકવાન આપણા બનીને તૈયાર છે. આ રીતે આપણી દાળ પણ તૈયાર છે. હવે તેને આ રીતે પણ સર્વ કરી શકાશે, પણ હું એક તડકો ફરીથી ઉપર લગાવીશ, જે દાળનો સ્વાદ વધારી દેશે. એક બા વઘારિયામાં બેથી ત્રણ ચમચી મેં તેલ ફરીથી ગરમ કરવા મૂક્યું છે.
તજના પાંદડા, આખા સૂકા બે લાલ મરચાં અને અડધી ચમચી આદુ લસણની પેસ્ટ નાખી બરાબર સાતળી લઈશું. અને ત્યારબાદ અડધી ચમચી લાલ મરચું નાખી વઘારને આ રીતે દાળ ઉપર એડ કરી દઈશું, જેથી દાળનો કલર અને સ્વાદ એકદમ સરસ વધી જશે. જો તમારે આ રીતે તડકો ના કરવો હોય તો એમનેમ પણ ખાઈ શકો છો. હવે દાલ પકવાનને આપણે ગરમ ગરમ સર્વ કરીશું, જેમાં સૌથી પહેલાં આ રીતે દાળ નાખી દઈશું. ત્યારબાદ થોડી ઝીણી સમારેલી ડુંગળી, થોડા ટામેટાં, ખજૂર આંબલીની ગળી ચટણી અને કોથમીર ફુદીનાની લીલી ચટણી અને ત્યારબાદ થોડા લીલા ધાણા. આ રીતે ગરમ ગરમ દાલ પકવાન મેં સર્વ કર્યા છે. તમે પણ મારી રેસીપી બનાવજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે મારા દાલ પકવાનની રેસીપી તમને કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.